Dahod એસટી ડેપોને ફળવાયેલ નવીન આઠ બસોનું ધારાસભ્ય કનૈયાલાલ કિશોરીએ લીલી ઝંડી આપી લોકાર્પણ કર્યું. દાહોદ એસટી ડેપો ખાતે નવા રૂટ શરૂ થઈ શકે અને મુસાફરોની સુવિધામાં વધારો થાય તે માટે આઠ જેટલી નવીન બસો ફાળવવામાં આવી હતી, જેનું આજરોજ ધારાસભ્ય કનૈયાલાલ કિશોરીએ લીલી ઝંડી આપી લોકાર્પણ કર્યું હતું. આ પ્રસંગે એસટી વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ તેમજ શહેરના અન્ય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ ધારાસભ્યએ જણાવ્યું હતું, મુસાફરોની સંખ્યા પ્રમાણે જરૂરિયાત મુજબ અન્ય નવા રૂટો પર બસો મુકાય તેવી વ્યવસ્થા કરવામાં આવશે. બસોમાં વધારો થતાં મુસાફરોને સુવિધાઓ મળશે.
જી સર.
આજરોજ દાહોદ બસ સ્ટેશન ખાતેથી દાહોદ ડેપોને નવીન આઠ બસો જે ફાળવવામાં આવી છે, એ આઠ બસોનું આજે લોકો માટે ખુલ્લી મૂકવામાં આવી છે અને આ બસો દ્વારા નવી બસો અને બિલકુલ આધુનિક બસો લોકોની સેવામાં ગુજરાતની ભારતીય જનતા પાર્ટી સરકારે લોકો માટે આજે લોકાર્પણ કરીને લોકોના સેવામાં મૂકી છે. આજે
સર, દાહોદથી અન્ય જિલ્લાઓ માટે જવા માટે વાહનો ફાળવવામાં આવે છે સરકાર દ્વારા, જ્યારે દાહોદ જિલ્લાના જ વિદ્યાર્થીઓને લોકલ પબ્લિકને જવા માટે વ્યવસ્થા નથી કરવામાં આવતી, શું કહેશો?
એના માટે પણ જ્યાં જ્યાં જગ્યાએ આપણને વિદ્યાર્થીઓ લાગે છે કે ભાઈ આ જગ્યાએ વિદ્યાર્થીઓ ખૂબ છે, જ્યાં જ્યાં માંગણી આવે ત્યાં ત્યાં આપણે રજૂઆત કરીએ છીએ, ત્યાં પણ એ લોકોએ આપણને ફાળવવાની હૈયાધારણા આપેલી જ છે.
ઓકે. અને સર, દાહોદ લીંબડી ઝાલોદ જે બસો જાય છે એ આઠ વાગ્યા પછી બસો ઓછી થઈ જાય છે, એના વિશે શું કહેશો? મુસાફરો અટવાય છે.
મુસાફરો અટવાય છે, આપની વાત જો આપણે એની ઇન્કવાયરી કરાવડીશું, જરૂર હશે તો આપણે રજૂઆત કરીએ, પણ બસો વધારવાનો સમય વધારવાનો અને બીજી નવી બસો પણ ફાળવવા માટે રજૂઆત કરીશું આપણે એના માટે.
ઓકે.